માતાજીના સાનિધ્યમાં આવ્યા હતા અને ઘણા દિવસથી મેં ગાયું નથી. હે પણ અખંડ અખંડ માડી તારા દીવડા વળે. મૂકી દીધી છે અને જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અને અત્યારે વ્લોગનું સ્ટાર્ટિંગ હું કરું છું રોંઢાના 5 વાગ્યાથી, કારણ કે સવારમાં થોડું ઘણું કામકાજ હતું એમ તમે તમને કીધું હતું, એટલા માટે અત્યારે વ્લોગનું સ્ટાર્ટિંગ મેં કર્યું છે. અને પ્લસ હજે થોડો ઘણો તડકા જેવું છે અને કાંઈ આજે તો કાંઈ બહુ વરસાદ આવ્યો નહોતો, થોડા ઘણા છાંટા હમણાં પડ્યા હતા, પણ બહુ ખાસ કે એવો વરસાદ નહોતો એટલા માટે. તો અત્યારે તો દુકાનનું કામ ચાલુ જ હતું, પણ લાઇટ વહી ગઈ હતી ને એટલા માટે હું વ્લોગનું સ્ટાર્ટિંગ કરવા ઘરે એટલા માટે. તો અત્યારે મારા મમ્મી બનાવે છે ગોદડું, કારણ કે પહેલાં એને ગોદડું બનાવ્યું હતું ને પિંક કલરનું, તમે બધા જોયું હશે, ડબલ બેડનું ગોદડું, એવું ને એવું પાછું બીજું ગોદડું બનાવવા આવ્યું છે. તે મારા મમ્મી જઈ બનાવશે ગોદડું. આ રીતે કાંઈક નોખી ડિઝાઇન છે કાબા. મામીને કહીને ગયા કે હું આવીશ, પણ પૂરું થઈ ગયું તો આવ્યા જ નહીં જ તે
થાકી ગયા હોય, સિંગ વાવા ગયા હોય.
છે. તો કાંઈ વાંધો નહીં, મારા મમ્મી બનાવે છે મસ્ત મજાનું ગોદડું. અને દુકાને લાઈટ છે નહીં એટલા માટે. ના ના, એ વાડીએ ગયો છે શીંગ વાવવા. કોને લઈ જાવ? ગોપલાને હમણાં હું કહેવા જતો હતો ને, મેં કીધું હાલ દેવડા ડુંગરે જાય, મેં કીધું ઝાર નાખવા, કાંઈ એને જનરેટર ચાલુ કર્યું. હવે કલાક છે પછી પછી હું પતિક બી જઈશું, કારણ કે દેવડા ડુંગરે જવું છે ઝાર નાખવા, સથવારો છે નહીં કોઈ એટલા માટે. તો કાંઈ વાંધો નહીં, પથ્થરો મળે તો પછી દેવડા ડુંગરે ઉપર જઈશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહે. ઝાર મેં કીધું મારે એકલાથી નહીં ઉપડે ને ત્યાં અહીંયા લઈ લબાડ, અહીંયા હાલ, આપણે બેન જ જવાનું છે. પણ તો હાલ આમ જો, અહીંયા હાલ, અહીંયા. દેવડા ડુંગરે આવ્યા છે ઝાર નાખવા, શેકલાઓને કબૂતરને બધાને ડુંગરો ચડાવવો પડશે.
ઝાડ મૂકી દીધી છે અને આ કેટલી બધી જો પડ્યું પડ્યું છે. અને ખોટું પેલો સિંહ હોત ને લાગે છે. બંધ. મસ્ત મજાનો માહોલ છે અને શેકલા હાટું પારેવા હાટું ઝાડ મૂકવા આવ્યા હતા, ઝાડે મૂકી દીધી છે અને માતાજીના દર્શન પણ કરી લીધા છે. ખોડિયાર માતાજીનું મંદિર છે, આપણે અવારનવાર અહીંયા આવતા જ હોઈએ છીએ, એટલે હા ચડી ગયો છે તો કાંઈ વાંધો નહીં. મસ્ત માતાજીના દર્શન પણ કરી લીધા છે અને તમને બધાને પણ દર્શન કરાવી દઈએ. કેમેરામેન પ્રતિક
શૂટ કરો.
ના પાડે છે લે.
બાપુને દેખાડી હો પ્રતિક.
માતાજીના સાનિધ્યમાં આવ્યા હતા અને ઘણા દિવસથી મેં ગાયું નથી, એટલે મેં કીધું લાવો જરીક શીખવી ગાવાનું. આપણે માતાજીના ચરણોની અંદર, આપણે માતાજીના સાનિધ્યની અંદર હતા એટલા માટે મેં કીધું લાવો આપણે શીખવી. જગદંબા તું માં જોગણી અને મારી જપીએ તારા જાપ, હે પણ અખંડ અખંડ માડી તારા દીવડા વળે, હે માતુ પરગટ આપોયા. બોલે ખોડિયાર માત કી જય.
જય.
કોમેન્ટમાં ખોડિયારમાં લખવાનું જરીકે ભૂલતા નહીં, જય માતાજી લખવાનું ભૂલતા નહીં. માતાજીના સાનિધ્યમાં હતા અને આજુબાજુનો નજારો કેવો છે તમને બધાને બતાવી દઉં, તો કન્ટિન્યુ લોકો બધાય બન્યા રહેજો. ચકલીઓને ચણ નાખી હતી ને જો ઉડી ગયું, અરે ખોટું થઈ ગયું. અહીંયા ચણ નાખેલી છે આ બધી અહીંયા ખિસકોલી ને ચકલા ને પારેવા ને બધાય જનાવરા ને બધું ખાવા આવે અહીંયા. અને જરીક તમને નજારો બતાવી દઉં. અત્યારે એવું મસ્ત લોકેશન આવે છે ને વાત પૂછોમાં. અને આ દેરડો ડુંગર ચાર ગામની વચ્ચે છે. હા, ચાર ગામની વચ્ચે છે. આ જે તમને દેખાય ને એ આ જે દેખાય ને એ જુનોદર ગામ છે, આ સાઈડ છે હિરાણા અને આ સાઈડ છે અમારું રંગીલું દેરડી અને આ સાઈડ છે રસનાળ અને આ બે અમારા ભૂલકાઓ છે. કેમ છે જયદીપ, મજામાં?
સારું છે.
જય માતાજી.
જય માતાજી.
એમ અને વેફર લઈને આવે છે ને આપણે બધા નાસ્તો કરવાનો છે ને, તો વાંધો નહીં.
હા.
કા પ્રતિક બટા?
પ્રતિક બહુ શરમાય છે.
એટલે મને પાડી દઈશ તું, એ ગાંડા.
નાસ્તો કરશો બટા? તારા બ્લોગમાં હમણાં નહોતું આવવું ને?
હવે આવી જાય ને પણ.
તું ઢસા વિવેકાનંદમાં ભણવા જશો ને, કેવી મજા આવે છે? સાચું બોલજે. હજી નથી ખબર? જયદેવ સાહેબ કેવા મજા આવે? બહુ મજા આવે ને જયદેવ સાહેબ? તો વાંધો નહીં. જયદીપ, તું આપણા ગામમાં જશો ને?
હા.
અહીંયા મજા આવે ને તને?
હા.
કેવું?
મને ઠંડી મજા આવે.
હકન કેવું? મેં કીધું તું કુરકુરિયા ઝાઝા લઈ લેજે, કા બે જ લાવ્યો.
યા નો દાદો એટલે ભાઈ ના માર નતું આવું કે દુકાને દુકાને હું હાલીને જાઉં.
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, બોલ દે એકવાર.
મને નહીં આવડે એવું.
એકવાર જયદીપ ના આવડે, જયદીપ બોલ તો.
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વાહ બેટે વાહ, મોજ કર દી. કાંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. આવો કંઈક બધો નજારો છે અહીંયા. પછી પાછા ઘરે જઈને જ હવે મળ્યા. શું ખાશો જલા? સંભળાતું નથી, આ પંખો ચાલુ છે ને એટલે. તાર સાલ્યું તો પણ જો જબરું લાગે. શેનું શાક છે? સવાણાનું શાક છે. સવાણાનું શાક એ હોતન શાક આવે? ગુવારનું શાક, સવાણાનું શાક, ડોડાનો શેવડો. તમારે પણ જમાવટ લાગે આજ તો. રોકાઈ જાવ જલા, હું આજ આ બાજુ થામું છો, કેમેરામાં કેમ શરમાશો? તો વાંધો નહીં.